નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું આજે વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે ભાવનગરમાં યોજાયેલા એક વિશિષ્ટ કાર્યક્રમની. ભાવનગરની અંદર અંકુર મંદબુદ્ધિ એક શાળા આવેલી છે. આમ તો એ દિવ્યાંગોની શાળા છે, મનોદિવ્યાંગ બાળકો એની અંદર રહે છે અને વર્ષોથી આ શાળા કાર્યરત છે. પરંતુ આજે વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે એ સુરતના બહેનો, ખાસ કરીને હેમાંગીની દેસાઈ નામના એક બહેન છે, એમની આગેવાની નીચે એક આખી ટીમ સુરતથી ભાવનગર આવી હતી અને અંકુર શાળાની અંદર મનોદિવ્યાંગ બાળકોની સાથે એમને કેટલીક ભક્તિની ગોષ્ઠી કરી અને ગાયત્રી યજ્ઞનું આયોજન કર્યું હતું. હેમાંગીનીબેન છેલ્લા દોઢ દાયકાથી આ ક્ષેત્રે સંકળાયેલા છે. મૂળભૂત રીતે તો તેઓ શિક્ષિકા હતા, એટલે બાળકો સાથેનો એનો પ્રેમ એ સહજ છે કે હોય જ, એનું કાર્યક્ષેત્ર એ રીતે હતું એટલે. પરંતુ નિવૃત્તિ પછી પણ એને એના જીવનને સમાજ નિર્માણ માટે થઈને, વ્યક્તિ નિર્માણ માટે થઈને અને લોકોની સેવા માટે થઈને એમનું સમયદાન આપવાનું એમણે નક્કી કર્યું. એટલે એ અને એની ટીમ તન મન ધનથી આ આજે જે ગાયત્રી યજ્ઞ ભાવનગર ખાતે યોજાયો મનોદિવ્યાંગ બાળકો માટે, એમાં એમણે ખૂબ ખૂબ મદદ કરી. એમનો જો વિચાર ન હોત અથવા તો એમને જો સહકાર ન આપ્યો તો ભાવનગરમાં મનોદિવ્યાંગ બાળકો સાથે આવી રીતનો એક કાર્યક્રમ કરવો એ બહુ અઘરું કામ હતું. એટલા માટે થઈને હેમાંગીનીબેન દેસાઈને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. હેમાંગીબેન નમસ્કાર, અમારી આ ન્યૂઝ ચેનલમાં જોડાવા બદલ આપણું સ્વાગત છે. આપ એ કહેશો કે આપ કેટલા સમયથી આ સંસ્થા સાથે અથવા આ કાર્ય સાથે સંકળાયેલા છો?
હું એટી નાઇનથી
જી
ગાયત્રી પરિવારમાં જોડાઈ છું.
જી જી
પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્માજીના આશીર્વાદ પણ મેં લીધા છે, વંદનીય માતાજીના પણ આશીર્વાદ લીધા છે.
જી. જી
હું પોતે શિક્ષિકા તરીકે કાર્યરત તો હતી જ.
જી.
ધીરે ધીરે મેં બે હજારની સાલથી સામાન્ય બાળકોની પરીક્ષાઓ લીધી. મને પરિણામ ખૂબ સારા, ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં લેવાથી સામાન્ય બાળકોની મને ખૂબ સારું પરિણામ સામે જોવા મળ્યું. ત્યારે મારા મનની અંદર એક ચિંતન થયું કે આપણે તો આ સંસ્કૃતિ તરફ, આ દિશા તરફ, એ લોકોને મનો દિવ્યાંગ બાળકો છે કે સામાન્ય છે એનું કોઈ જરૂરત હોતી નથી, પરંતુ આ એક આત્મિક વિકાસ હોય છે.
જી. જી. જી જી.
તો એ આત્મિક વિકાસ દ્વારા માનસ માણસ પોતાનું માનવ બનીને મહામાનવ બની પોતાના જીવનને ઉત્કૃષ્ટ બનાવી શકે છે.
જી.
એટલે મેં બે હજાર દસની સાલથી આ બાળકોને શાળાઓમાં ફરી કે ભાઈ શું કેવી રીતે મેં પ્રિન્સિપાલોને મળી. પહેલાં પ્રજ્ઞાચક્ષુ શાળામાં ગઈ અને પ્રિન્સિપાલને કહ્યું તો પ્રિન્સિપાલ સાહેબે કીધું, બેન આ તો તમારે છે તે એમાં તમારે બ્રેઇલ લિપિમાં ભણવું પડશે. તો મને થયું કે અરે હું બ્રેઇલ લિપિમાં ભણીશ તો એક તો મારી શાળા ચાલુ છે ને ત્રણ વર્ષ સુધી હું આ બાળકોની સાથે કાર્યમાં કદાચ પાછળ પડી જઈશ.
જી.
એટલે મેં શું કર્યું, બાળકોને હું મળી જાતે અને બાળકોને પૂછ્યું કે આપણે હું તમને શીખવાડું તો તમે સાંભળી શકો ને સમજી શકો? તો કે હા. એટલે મેં એ બાળકોને પરીક્ષાઓમાં શિક્ષણ આપ્યું ભારતીય સંસ્કૃતિના હરિદ્વારથી એવા પુસ્તકો તૈયાર થાય છે, જે પુસ્તકો મેં સમજાવ્યા અને ત્રણ વર્ષ મેં આ રીતે રાઇટર સાથે, રાઇટરની મદદથી પરીક્ષા સંપૂર્ણ પૂરી કરી.
જી જી
મને પરિણામ ખૂબ સારું મળ્યું. બે હજાર બારમાં શાંતિકુંજ લઈ ગયા પછી એ બાળકોને ત્યાંના વાતાવરણનું જે અનુભૂતિ થઈ એ અદ્ભુત થઈ અને એ બાળ એમાંના બાળકો આજે જે સાઠ બાળકોને હું લઈ ગઈ હતી એમાંના બધા બાળકો આજે પોતે ખૂબ આગળ નીકળી ગયા છે.
જી
કેટલાક સંગીત વિશારદ બન્યા, તબલાવાદક બન્યા, કેશિયો વાદક, એમ અલગ અલગ કેટેગરીમાં પોતે સંગીતમાં આગળ નીકળી ગયા.
હમ
આજે પોતે પોતાના કાર્યક્ષેત્રમાં જ્યાં જ્યાં છે ત્યાં પોતાનું યોગદાન પણ આપી રહ્યા છે. એમાંની મારી એક વિદ્યાર્થીની કે જે પોતે ટોટલી બ્લાઇન્ડ હતી, એણે નોર્મલ છોકરા જોડે લગ્ન કર્યા.
જી
એને પણ આજે સુંદર નોર્મલ બાળક બાળકીને જન્મ આપ્યો અને એટલું સુંદર બાળક, કારણ કે એણે બે હજાર બારથી જે સંકલ્પ લીધેલો શાંતિકુંજથી કે મારે નિત્ય ગાયત્રી મંત્ર જપ કરવો, એ જપનું પરિણામ આજે હું જોઈ રહી છું.
જી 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 અચ્છા, એ કહેશો હેમાંગીનીબેન કે ભાવનગરના અંકુર શાળાની અંદર તમે જ્યાં કાર્યક્રમ આજે ગાયત્રી યજ્ઞનો રાખ્યો તો સંસ્થા તરફથી તમને કેવો સપોર્ટ મળ્યો પહેલી વાર મળવા આવ્યા ત્યારે?
સંસ્થા તરફ સંસ્થા તરફથી ખાસ કરીને પ્રિન્સિપાલ, ટ્રસ્ટીઓ અને શિક્ષકોનો ખૂબ સહકાર મળ્યો.
જી
અને ભાવનગરના જે અમારા ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાના સંયોજક છે દિનેશભાઈ, એમને તો વાતને પકડતા જ, હા, દિનેશભાઈ ત્રિવેદી, કે મારી વાતને તો પકડીને પોતે એટલા બધા મારી સાથે થયા ને એટલો બધો સહયોગ મળ્યો કે એમણે પોતે અહીંના બહેનો સાથે પણ મને મને સહયોગ આપીને સુંદર આ કાર્યને ગતિ આપી.
જી દિનેશભાઈ ત્રિવેદી. યસ યસ જી
અને બીજું કે અમે બધા ભારતીય સંસ્કૃતિમાં એ એ જિલ્લા સંયોજક છે ભાઈ, પરંતુ એમણે ખૂબ સારો સહયોગ આપ્યો છે.
જી
અને બીજું કે આ જે મંદબુદ્ધિના બાળકો છે તો એને મેં એ જે ગયા વર્ષે મેં એક સાધના કાર્યક્રમ કરેલો કે મેં સુર ગુજરાતની તેત્રીસ શાળાઓમાંથી બાર જિલ્લાઓ જોડાયા અને ગાયત્રી મંત્ર સાધનાનું જે પરિણામ છે એ તો આપણે બધાને ખબર જ છે, પરંતુ આ બાળકોની અંદર એ સાધના કરાવવાથી અમને ડિસેમ્બરની ગત વર્ષ દિવ્યાંગ દિવસો કે જે ત્રણથી ડિસેમ્બરમાં ઉજવવામાં આવે છે ત્રણ તારીખથી, તો મેં ગત વર્ષે પાંચ ડિસેમ્બરે એક સાધનાનો ક્રમ લીધો, જેમાં મનબુદ્ધિના બાળકોએ ગુરુદેવની, પરમ પૂજ્ય ગુરુદેવની વાણીમાં ધ્યાન કર્યું.
જી જી
ત્યાર પછી જે પ્રજ્ઞાચક્ષુ બાળકો છે એમણે જપ કર્યા અને જે શારીરિક અપંગ છે અને મૂક બધિર બાળકો છે એ લોકોએ મંત્રલેખન કર્યું. આમ બાર સાડા બારથી સાડા અગિયારથી સાડા બાર એક કલાકની અંદર સમગ્ર ગુજરાત રાજ્યના ત્રણ તેત્રીસ શાળાઓ મળીને ત્રણ હજાર ત્રણસો અઢાર બાળકોએ આ સાધના કરી અને એક બ્રહ્માસ્ત્રનું, એક ઉર્જાનું રૂપ ધારણ થયું અને એ એ નિરંતર રહ્યું, જેના જેના સંદર્ભમાં મેં બીજું સોપાન યજ્ઞ સાથે જોડ્યું, કારણ કે સાધના એ આપણી અંદર રહેલી એક દેવત્વ જગાડે છે, પણ એ દેવત્વ ક્યારે જાગે?
જી.
કારણ કે એની સાથે પ્રક્રિયા જોડાય છે યજ્ઞ ભગવાનની. કારણ કે યજ્ઞ ભગવાનને આપણે જે પણ કંઈ સમર્પિત કરીએ છીએ ફરી પાછું આપણને આપે છે. તો એવી જે આપવાની ભાવના છે, પોતાની પાસે જે પણ કંઈ છે, પ્રતિભા છે, પરમાત્મા જે પણ કંઈ આપે છે એ બીજાને આપવાની ભાવના એ આપણે મળે, એમાં દેવત્વ એ લોકોનું જાગે અને વસુધૈવ કુટુંબની ભાવના છે એ આપણી આની અંદરથી જ આપણને એની પ્રેરણાઓ મળે છે કે જેથી ભારતીય સંસ્કૃતિનો મૂળ ઉદ્દેશ કે ધરતી પર જે રામ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય આપ્યું છે કે કે આપણી સંસ્કૃતિ કે જે એક લક્ષ્ય પર કે પૃથ્વી પર સ્વર્ગનું અવતરણ અને મનુષ્યમાં દેવત્વનો ઉદય થાય તો જ આ બાળકો ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ બનશે, માનવ બનશે, માનવમાંથી મહામાનવ બનશે અને પોતાને જીવનને ઉત્કૃષ્ટ બનાવી એ ઉત્કૃષ્ટ સાથે પોતાનું જીવન સમાપ્ત કરશે અને આત્માનો એવો વિકાસ થશે કે આગલા જન્મમાં પણ એ પોતે કલ્યાણના કામ કરતો હશે અને એના આત્માનું ખૂબ જ કલ્યાણ થશે.
આ હતા હેમાંગીની દેસાઈ, જે સુરતથી ભાવનગર ગાયત્રી યજ્ઞ કરવા માટે થઈને એમની ટીમ સાથે અહીં આવ્યા હતા.
આમાં શું છે કે એક નવી ચેતનાનું જાગરણ થાય, કારણ કે આપણે શાસ્ત્રની અંદર પણ જોયું છે, ઇતિહાસની અંદર પણ જોયું છે કે આવું કાર્ય ક્યારેય નથી થયું.
જી
ગયે વર્ષે અમને સાધનાના સંદર્ભમાં વર્લ્ડ રેકોર્ડ આપ્યો અને આ વર્ષે આ એટલે આ જે સાધના છે એની એ એ આગળ એને ગતિ લઈ અને હવે યજ્ઞ કર્મ જોડ્યો, એનાથી નવી ચેતનાનું જાગરણ થશે.
જી.
આ ગુજરાત પૂરતું સીમિત ના રહેશે, પૂરા ભારત વર્ષમાં આ કાર્યક્રમો થશે અને એ વિશ્વને માટે એક પ્રેરણાદાયી બનશે.
અચ્છા હેમાંગીની
આમાં આમાં મને પંડિત શ્રી રામ શર્મા આજે પરમ પૂજ્ય ગુરુદેવ છે અને મા ભગવતી અને મા ગાયત્રીના આશીર્વાદ મળે છે, મા ગાયત્રીની અસીમ કૃપા મળે છે.
જી.
અને શાંતિકુંજની અંદર, કારણ કે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા સંદર્ભમાં મેં કાર્યક્રમ લીધો છે કે જેનું તત્વાવધાન શાંતિકુંજ હરિદ્વાર છે, તો ત્યાંથી મને ગાયત્રી પરિવારના પ્રમુખ શ્રદ્ધેય ડૉક્ટર પ્રણવ પંડ્યા અને દીદી શૈલ દીદીના, શ્રદ્ધેય શૈલ દીદીના અમને ખૂબ જ આશીર્વાદ મળ્યા છે. અને ડૉક્ટર ચિન્મય પંડ્યા કે જે દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના કુલકુલાધિપતિ છે, એમનું સતત માર્ગદર્શન મળે છે. ઝોન કેન્દ્ર અમદાવાદનું પણ અમને સહયોગ અને માર્ગદર્શન મળે છે અને ઉપઝોન કેન્દ્ર સુરત વિભાગ દિવ્યાંગ વિભાગમાંથી હું કાર્ય કરી રહી.
અચ્છા, સુરતથી તમે કેટલા પરિજનો અહીંયા આવ્યા છો અત્યારે?
સુરતથી મારી સાથે પંદર મારી પંદર ટીમ હતી, જેમાં સંગીત ટીમ અને મારી યજ્ઞ કર્મકાંડ કરાવનારી ટીમ.
કે મેં આ બાળકોને ચાર કેટેગરીમાં વહેંચ્યા છે, કારણ કે મારે શારીરિક દિવ્યાંગ અને બ્લાઇન્ડ માટે મને કોઈ તકલીફ નથી પડતી, કારણ કે એ લોકો બ્લાઇન્ડમાં તો ફક્ત આંખો એ લોકોની આપણે ચાલો એ તો ધ્યાનમાં પણ આપણે કરી શકીએ છીએ, એટલે એ લોકો ખૂબ સરળતાથી આને યજ્ઞને સમજી શકે છે અને શારીરિક દિવ્યાંગ બાળક પણ એને કરી શકે છે.
આભાર. જી, ફોલો કરવાનો હોય છે.
પરંતુ પ્રશ્ન મને ફક્ત મૂકબધિર બાળકોનો, કારણ કે એ લોકોને સાઇન ભાષા મારે માં સમજાવવું પડે. એટલે મેં સાઇન નડિયાદની અંદર આ કાર્યક્રમ અમે પાંચ ડિસેમ્બરે કર્યો, જ્યાં સાઇન ભાષામાં મેં ત્યાંના જે તજજ્ઞ બેન હતા અમદાવાદના મિતાલીબેન, એમને અમે લીધા અને એ બેને ખૂબ સરસ રીતે પૂરું કર્મકાંડ પૂરું અને મેં એક આ કર્મકાંડને એકદમ સરળ બનાવી દીધું અને મંત્રો બધા જ એની અંદર આવી ગયા, પણ મેં કર્મકાંડને સમજવાની જે રીત હતી એ સાઇન ભાષામાં સમજ પડે એ રીતે લીધી અને આજે મન બુદ્ધિના બાળકોને બાળકોની ભાષામાં આખી યજ્ઞની જે સમજાવવાની રીત હતી એ લીધી, કે જેથી એ એમાં મને સંપૂર્ણ એ મળ્યું, સફળતા મળી છે.
આભાર હેમાંગીનીબેન, અમારી સાથે જોડાવા બદલ. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.